નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે મુખ્ય સમાચારની. હાલમાં જ ભારત દેશના રાષ્ટ્રપતિ સાથે બે દેશોની યાત્રા કરવાનો મોકો સાંસદ ધવલ પટેલને મળ્યો હતો. સાંસદ ધવલ પટેલ એટલે વલસાડ ડાંગના લોકલાડીલા સાંસદ ધવલ પટેલ છે. હાલમાં જ નવનિર્મિત સાંસદ બન્યા છે, પણ રાષ્ટ્રપતિ સાથે બે દેશોની યાત્રામાં ભારત દેશમાંથી ફક્ત બે જ સાંસદોની પસંદગી કરવામાં આવી હતી. તેમાં સાંસદ ધવલ પટેલની પસંદગી કરવામાં આવી હતી, કારણ કે સાંસદ ધવલ પટેલ દ્વારા જે પાછલા છ મહિનામાં જે કામ કરવામાં આવ્યા છે એ કામને ધ્યાનમાં લઈ, એ ફાઇલોને ધ્યાનમાં લઈ રાષ્ટ્રપતિ મહામહિમ સાથે એમને બે દેશોની બે દેશોની યાત્રા માટે મોકલવામાં આવ્યા હતા.
ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ આદરણીય શ્રીમતી દ્રૌપદી મુર્મુજી સાથે વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલની પોર્ટુગલ અને સ્લોવાકિયા દેશોની વિદેશ યાત્રા સફળતાપૂર્વક સંપન્ન થઈ. રાષ્ટ્રપતિજીના નેતૃત્વમાં ભારતના પ્રતિનિધિમંડળે આ બંને દેશોમાં કરેલ ઐતિહાસિક પ્રવાસથી બંને દેશો સાથે રાજકીય અને વ્યાપારિક સંબંધોમાં નવા કીર્તિમાન સ્થપાશે. વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલ પટેલની આ બંને દેશોમાં વિદેશ યાત્રાથી એમના મતવિસ્તારના લોકોમાં ગૌરવ અને ઉત્સાહનો માહોલ. ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી અને પ્રતિનિધિમંડળે તારીખ છઠ્ઠી એપ્રિલથી તારીખ અગિયારમી એપ્રિલ પોર્ટુગલ અને સ્લોવાકિયા દેશમાં વિદેશ પ્રવાસ કર્યો હતો. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકાર યુવા અને શિક્ષિત સાંસદશ્રીઓને વિશેષ પ્રોત્સાહન આપી રહી છે, જેના ભાગરૂપે દેશના મહામહિમ રાષ્ટ્રપતિજી સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા અને દેશના માત્ર બે સાંસદોની પસંદગી કરવામાં આવી હતી, જેમાં લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ અને શ્રીમતી સંધ્યા રાયનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ભારત દેશના રાષ્ટ્રપતિ અને પ્રતિનિધિમંડળને પોર્ટુગલ અને સ્લોવાકિયા દેશમાં સરકારો દ્વારા ગાર્ડ ઓફ ઓનરથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું.
સિઝન ચાલી રહી છે અને ડાંગ એ વન પ્રદેશ છે અને વન પ્રદેશમાં ગરમીની સિઝનમાં હંમેશા જ આગ લાગતી હોય છે. આ વખતે પણ આગ લાગવાના બનાવ ઘણા ખરે જગ્યાએ જોવા મળ્યા છે, પણ હાલમાં ચીચીની ગાંવઠા રેન્જમાં પણ દવ લાગ્યો હતો જંગલમાં, પણ વનકર્મી અને ગામ દ્વારા સાથે ભેગા મળી અને દવને ઓલવવાનું કામ કરવામાં આવ્યું હતું.
દક્ષિણ ડાંગ વન વિભાગ હસ્તકની ચીચના ગાવઠામાં રેન્જના પીપરી રાઉન્ડ ફોરેસ્ટના દાવદહાડ જંગલમાં ભીષણ આગ લાગતા વનકર્મીઓએ આગ ઓલવવા માટે રેસ્ક્યુ હાથ ધર્યું. પીપરી રાઉન્ડ ફોરેસ્ટના દાવદહાડ ગામની સીમમાં આવેલા જંગલમાં અચાનક દવ લાગ્યાની જાણ ચીચીના ગાવઠા રેન્જના આરએફઓ ગણેશભાઈ ભોઈની ટીમને થતાં વનકર્મીઓની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને આગને કાબૂમાં લેવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. અહીં વિકરાળ આગે સૂકા ઘાસ તથા ઝાડી ઝાંખરાને લપેટમાં લઈ લીધા હતા. જોકે ગરમી અને સૂકા પર્ણોના કારણે આગ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહી હોવાથી વનકર્મીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સાથે આગને બુઝાવવા માટે સ્થાનિક લોકોની પણ મદદ લેવામાં આવી હતી. કલાકોની જહેમત બાદ વનકર્મીઓએ આ દવને કાબૂમાં લઈ લીધો છે, જેથી નુકસાન ઘટ્યું છે.
વલસાડ પારડીના બગવાડા ટોલ નાકા પાસે હાઈવેનો ઉપયોગ ન કરતા મોટા અને ભારે ભરખમ વાહનો પંચાયતના રોડનો ઉપયોગ કરે છે, કારણ કે એક તો ભારે ભરખમ ટોલ છે અને ટોલને લઈને જ ભારે ભરખમ વાહનો પંચાયતના રોડનો ઉપયોગ કરતા થઈ ગયા છે. પણ પંચાયતનો રોડ જે છે એ ભારે ભરખમ વાહનોને ક્ષમતા પૂરતો બનાવ્યો નથી, જેથી પંચાયતના રોડને ખૂબ નુકસાન છે. પંચાયતની આજુબાજુથી બાજુમાં જે સ્કૂલો છે તેના બાળકોને પણ આ ભારે ભરખમ વાહનોથી ખૂબ જ તકલીફ છે.
વલસાડ પારડી તાલુકામાં બગવાડા સ્થિત આવેલ ટોલનાકા પરથી એક્સપ્રેસ જવા માટે ભારેખમ વાહનો ઉદવાડા બગવાડાનો જિલ્લા પંચાયતનો રોડનો વપરાશ કરે છે. બગવાડાના બ્રિજ પરથી ટુ એક્સેલ અને ફોર એક્સેલ વાહનો પસાર થતા બ્રિજને જ તે દિવસે ભારે નુકસાન થશે. તેમજ ઉદવાડા બગવાડા વિસ્તારમાં સાત જેટલી સ્કૂલો આવેલી છે અને વિદ્યાર્થીઓ પોતાના જીવના જોખમે રોડ ક્રોસ કરે છે. ઉદવાડા બજાર વિસ્તાર હોવાથી વારે વારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને એકસો આઠ જેવી એમ્બ્યુલન્સને પણ ટ્રાફિકની હાલાકીનો ભોગ બનવું પડે છે. રોડ ઉપર હાલના દિવસમાં ખાડા પડી ગયા છે તો ચોમાસું તો મુશ્કેલી છે. વારંવાર તંત્રને રજૂઆત કરાતા પણ ધ્યાન ન દોરાતા સરકારશ્રીના ટેક્સના નાણાંના એક દિવસના લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ટોલ પ્લાઝા બાયપાસ કરી જનારાઓ માટે આ રીતનો કોઈ નિયમ નહીં લાગે અને સીધે સીધું સરકારની ગાઈડલાઇનનું પાલન નહીં થાય તો આના માટે શું પગલાં ભરાશે આગામી દિવસોમાં જાણવા
ડાંગના ભવનદગડ ખાતે પત્નીના બીજા સાથે અફેરના વહેમની સાથે જ પતિએ જીવલેણ હુમલો કર્યો છે. પત્ની જીઆરડીમાં નોકરી કરે છે, પણ પત્ની વાતો કરતા કોઈકને પતિને શક જતા એણે બસ સ્ટેન્ડ ઉપર બેઠેલી પત્ની ઉપર હુમલો કરતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો છે.
ડાંગના ભવાનગઢ ગામે શંકાના વહેમમાં પત્ની પર કુહાડીથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ રંજીતાબેન ભવાનગઢ બસ સ્ટોપ નજીક હતા, ત્યાં તેમના પતિ સંજય દ્વારા વહેમ શંકા રાખીને એમના હાથમાં જે કુહાડી હતી એના દ્વારા રણજીતાબેનના જમણા ખભા ઉપર જીવલેણ હુમલો કરેલ, સાથે જ ધક્કામુક્કી કરીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલ. ત્યારબાદ ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે એમને આહવા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે અને ત્યાં સારવાર લઈ રહ્યા છે. હવે આ સમગ્ર બાબતને ધ્યાનમાં લઈ આહવા પોલીસે સંજયભાઈની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હાલમાં જ હાલમાં ક્રિકેટની સિઝન ચાલી રહી છે. ગામડે ગામડે અને શહેરોમાં ક્રિકેટ રમવાનું ચાલુ છે. બધી જગ્યાએ ક્રિકેટ મેચનું આયોજન થતું હોય છે. હાલમાં જ ખેરગામના નારણપુર ખાતે પણ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય અનંત પટેલ હાજર રહ્યા હતા. એમણે ક્રિકેટ રમનારાઓ ક્રિકેટની ટીમના માટે પ્રોત્સાહન અને પ્રોત્સાહિત રૂપી ભાષણ પણ કર્યું હતું.
Dosti Cup Season two two thousand twenty five Premier League tennis cricket ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન અગિયાર ચાર બે હજાર પચીસના રોજ નવ કલાકે નારણપુર ખાતે ધારાસભ્ય અનંતભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. ચાર દિવસીય ચાલનારી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. એ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બાર જેટલી ટીમોએ ભાગ લીધો, જ્યાં અનંતભાઈ પટેલ વાંસદા ધારાસભ્ય, શશીનભાઈ કોંગ્રેસ પ્રમુખ, પૂરવભાઈ તારવિયા ખેરગામ યુથ કોંગ્રેસ પ્રમુખ, સ્નેહલભાઈ ગણદેવી વી યુથ કોંગ્રેસ પ્રમુખ, વિમલભાઈ ખેરગામ ઉપપ્રમુખ, સુભાષભાઈ તાલુકા પંચાયત સભ્ય, જયેશભાઈ એલઆઈસીડીઓ, વિભાબેન જે તાલુકા પંચાયત સભ્યો, રશીદ તલવાર, રાજેશભાઈ માજી સરપંચ નોઢાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સમાજ ઉપયોગી કામો માટે એક ટીમ બનીને કામ કરવાનું છે અને વ્યસન તેમજ અંધશ્રદ્ધા જેવા દૂષણોથી દૂર જવાનું છે. સમાજ સામાજિક રીતે સમાજના કામમાં સહયોગી થવાનું છે, એની સાથે ગામ વિસ્તારના વિકાસમાં સહયોગી થવાનું છે. એના માટે એક ટીમ બનીને સમાજ માટે પણ કામ કરે એવી સૌને શુભેચ્છા.
પોષણ પખવાડા નિમિત્તે ડાંગ જિલ્લામાં વિવિધ આંગણવાડી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
પોષણ પખવાડા બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત ડાંગ જિલ્લાની આંગણવાડી બહેનો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ. ડાંગ જિલ્લાની આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા પોષણ પખવાડા બે હજાર પચીસ નિમિત્તે સગર્ભા ધાત્રી માતા, ઓછા વજનવાળા બાળકની ગૃહ મુલાકાત, ટીએચઆરનું મહત્વ, ઉપયોગની સમજ, સ્તનપાન, ઉપરી આહાર, પોષણની ચર્ચા, બાળકનું વજન, ઊંચાઈ, ગ્રોથ ચાર્ટ દ્વારા વાલીને બાળકના પોષણ સ્તરની સમજ વગેરે પ્રવૃત્તિઓ કરવામાં આવી રહેલ છે. વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે મફત નિદાન અને સારવાર કેમ્પ યોજાયો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર દ્વારા નિર્દેશિત અને નવસારી જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ વિશ્વ હોમિયોપેથિક દિવસ નિમિત્તે આશાપુરા માતાજીનું મંદિર, વિજલપોર રોડ, નવસારી અને રામદેવપીર મંદિર, જલાલપોર ખાતે જિલ્લાના દરેક હોમિયોપેથિક દવાખાના દ્વારા મફત હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
તાપી જિલ્લામાં જેકે પેપર મિલના કામદારો ત્રીસ દિવસથી હડતાળ ઉપર છે, પણ એમની હડતાળને કોઈ પણ ધ્યાન ઉપર લેતું નથી અને એમની જે માંગ છે એ માંગને પણ કોઈ ધ્યાન પર લેતું નથી. આજે છવ્વીસ દિવસ વીતવા છતાં પણ કોઈ એમની પાસે આવ્યું નથી. આજે એમણે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને જણાવ્યું કે જે બિન અનુભવી વર્કરો છે એમની પાસે કામ કરાવવા કંપની પણ મજબૂર છે અને આ આવેદન એટલા માટે આપવામાં આવ્યું છે કે કંપનીમાં બિન અનુભવી વર્કરો દ્વારા કામ થતા એમના ઉપર એક્સિડન્ટ થાય છે, એ એક્સિડન્ટોને પણ કંપની છુપાવે છે.
તાપી જિલ્લાના આઠસો કામદારોને છવ્વીસ દિવસથી ધરણા પર છતાં કંપનીના સંચાલકો એમની રજૂઆત સાંભળતા નથી. કંપનીના વર્કરોની એક રજૂઆત હતી કે બિન અનુભવી વર્કરો પાસે કામ કરાવીને કંપનીનું કામ ચલાવે છે. કામદારોના એ પણ આક્ષેપ છે કે જે બિન અનુભવી કામદારો દ્વારા જે કંપની ચલાવવામાં આવી રહી છે, જેમાં એક્સિડન્ટો થાય છે અને એક્સિડન્ટનો ભોગ બનનારને ટ્રીટમેન્ટ કરાવી બારોબાર એને મોકલી દેવામાં આવે છે, જેને લઈ આજે તાપી જિલ્લા કલેક્ટર જેકે પેપર મિલમાં આઠસોથી વધારે કામદારો આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. વધુમાં વર્ક આક્ષેપો લગાવ્યા કે જે મજૂર વર્ગ છે એમની પાસે અનુભવ વગરનું કામ લેવડાવવામાં આવે છે અને અમારી જે હડતાલ છે, અમારી જે માંગણી છે એનું મનોબળ તોડવા માટે કંપની ચલાવવામાં આવે છે.
કમલેશભાઈ ઉજીભાઈ ગામી.
શું પ્રશ્ન છે?
અમારા પ્રશ્ન છે કે પગાર વધારાનો છે. છવ્વીસ દિવસથી અમે હડતાલ પર છે અને મેનેજમેન્ટે અમારા પ્રશ્નોનું કંઈ ધ્યાન નથી આપતી અને અમારો કામ જે એમસીએસ કેડરના માણસો છે એમને દ્વારા કરાવવામાં આવેલું છે અને એક્સિડન્ટો થતા છે એ પણ છુપાવવામાં આવે છે.
આજે આપ જિલ્લા સેવા સદન ખાતે આવ્યા, કલેક્ટરશ્રીને મળ્યા, અહીંથી શું જવાબ મળ્યો?
સાહેબે અમને સારો રિસ્પોન્સ આપ્યો અને અમને મદદ કરવાનું બાંહેધરી આપી છે.